rypy e learning hubની ગણિતની ગજબની દુનિયામાં હું ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓના આપણે યુટર્ન સુધી પહોંચી ગયા છે, લાસ્ટ સેશનમાં ચાલીએ છીએ. તો શરૂઆત કરીએ થોડીક એક નાનકડા પોઈન્ટની, અસમય સંખ્યાનું નિરૂપણ. યાદ રાખજો મિત્રો, ચેપ્ટર ખૂબ સરળ છે પણ એક્ઝામમાં અગત્યનો ભાગ ભજવે. જે વસ્તુ સરળ હોય ને દેખાવમાં એ જ મજા આવતી હોય કામ કરવામાં, રાઈટ? ચલો તો આપણે એના પર આગળ વાત કરીએ. પ્રમેય એક પોઈન્ટ ત્રણ, પી એ કોઈ એક અવિભાજ્ય સંખ્યા છે કે જેના બે જ અવયવ છે, એક સંખ્યા પોતે અને એક એક. ધન પૂર્ણાંક એ માટે એનો વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોવી જોઈએ. એટલે હું ખબર, તમે જ્યારે આગળ અસમય સંખ્યાનું નિરૂપણ કરશો ને એમાં તમારે આ એક પ્રમેયનું ખૂબ અગત્યનું કામ પડશે. યાદ રાખવાનું, પી શું છે તો કે એક અવિભાજ્ય સંખ્યા છે કે જેને માત્ર બે જ અવયવો, એક પી પોતે અને એક બીજો એક. કોઈ એક ધન પૂર્ણાંક તમે એ લીધો છે, રેડી? માટે એનો વર્ગ કરો, એ જો પી વડે વિભાજ્ય હોય ને, ફોર એક્ઝામ્પલ તરીકે તમે પી બરાબર ચાલો ત્રણ લીધો અને એ બરાબર તમે છ લીધા, તો છ નો વર્ગ કરું તો કેટલા થશે? થર્ટી સિક્સ થશે. તો છત્રીસ જો પી વડે વિભાજ્ય, પી એટલે કેટલા વડે? ત્રણ વડે. પી બરાબર તમે ત્રણ લીધા છે, તો જો છત્રીસ ત્રણ વડે વિભાજ્ય હોય એટલે કેટલા થશે? બાર થશે. તો એ પણ, એ એટલે કેટલા? છ, એ બરાબર છ, છ ના છેદમાં ત્રણ એટલે બે વડે વિભાજ્ય હોય. સર એક વખત ફરી પોઈન્ટને ક્લિયર કરાવો ને, હજી એક વખત જુઓ. તમે પી બરાબર કોઈ એક સંખ્યા ધારી લીધી, ચાલો કે ત્રણ, એ અવિભાજ્ય જ છે ને. ચાલો હવે ધન પૂર્ણાંક એ લીધો, એ બરાબર છ લીધા, એનો વર્ગ કરો એટલે એનો વર્ગ એટલે છ નો વર્ગ, છ નો વર્ગ કેટલા થયા? છત્રીસ. જો એને પી વડે ભાગાકાર કરો એટલે કે પી વડે ભાગતા વિભાજ્ય સંખ્યા મળે, એટલે કે જો બાર મળે છે તો એ હોય ને, એટલે કે જે છ લીધા હતા ને એ પણ તમે ત્રણ વડે ભાગી શકતા હોય, માટે કેવી સંખ્યા થઈ ગઈ? વિભાજ્ય સંખ્યા થઈ ગઈ. માટે આજે આ છે કેવી છે? વિભાજ્ય સંખ્યા છે. સમજ પડી? હું જો આગળ એક્ઝામ્પલ જોઈએ એટલે મજા આવશે. મોસ્ટ ટાઈમ પી પ્રમેય છે, વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે એવું તમારે સાબિત કરવાનું છે. હવે જે તમે પ્રમેય એક પોઈન્ટ ત્રણ જોયો ને એ આના ઉપર બહુ ફોકસમાં રહેશે. જો હું શરૂ કરું છું, ચાલો ફર્સ્ટ ઓફ ઓલ લખશું, ધારો કે વર્ગમૂળમાં બે સમય સંખ્યા છે. ઉલટું કામ કરશું આપણે, જેવું છે એવું નહીં, ઉલટા ચાલશું, વિરુદ્ધ ચાલશું. તમારે સાબિત કરવાનું છે અસમય, તો પહેલા હું ધારું છું કે સમય છે એવું, એટલે એક વખત સમય ધરાઈ જશે એટલે આપણે વિરુદ્ધ સાબિત થઈશું એટલે આપણે જવાબ આવશે. ચાલો એટલે હવે તમને ખબર છે જો સમય સંખ્યા હોય તો એ તમે અંશ અને છેદ સ્વરૂપે લખી શકવા જોઈએ. રાઈટ વાત છે. સમય સંખ્યા હોય તો અંશ અને છેદ સ્વરૂપે લખાય. જો લખી. હવે આ બી ભાગાકારમાં છે, બરાબરની પેલી સાઈડ લાવું એટલે two into B is equals to A. ચલો બંને સાઈડ ઉપર વર્ગ આપો તો વર્ગમૂળમાં બે ગુણ્યા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ. એટલે આનો લખવા જશો તો કેટલા થશે? બે ગુણ્યા બીનો વર્ગ બરાબર એનો વર્ગ. હવે આ જે બે છે એને બરાબરની પેલી સાઈડ લઈ જાઓ તો બીનો વર્ગ બરાબર એના વર્ગના છેદમાં બે. એટલે મતલબમાં એનો કોઈ એક સંખ્યા લીધી, એનો વર્ગ કર્યો, એ બે વડે ભાગાકાર કરો ને તો કોઈ એક સંખ્યા બી મળે છે. રેડી? માટે કહી શકાય અહીંયા, એટલે તમારે યાદ રાખવાનું કે માટે એનો વર્ગ એ બે વડે વિભાજ્ય છે. આ તમે એક ધાર્યું, મેં તમને આગળ કીધું હતું ને પ્રમેય એક પોઈન્ટ ત્રણમાં વિભાજ્ય છે, એવું તમને મળી ગયું. કેમ કે જો અહીંયા પ્રોપર જવાબ ન મળ્યો તો બીનો વર્ગ આપણે લખી શકત નહીં. હવે ઉલટું લઉં છું, હવે હું કોઈ એક ઉલટું લઉં છું. ધારો કે કોઈ એક ધન પૂર્ણાંક, ધારો કે કોઈ એક ધન પૂર્ણાંક એ બરાબર ટુ સી મળે તો આ રીતે લખાશે એનો વર્ગ બરાબર ટુ સી નો વર્ગ. એટલે એનો વર્ગ એઝ it is, બેનો વર્ગ ચાર સી નો વર્ગ. હવે એના વર્ગ બરાબર તો તમને મળે છે કેટલા? ટુ બી નો વર્ગ. ટુ બી નો વર્ગ બરાબર ફોર સી નો વર્ગ. આ બરાબર પેલી સાઈડ જશે બે, તો શું થશે? ફોર સી ના વર્ગના છેદમાં બે, બે બે કેન્સલ, એટલે બી નો વર્ગ બરાબર શું મળ્યા? ટુ સી નો વર્ગ. મળે છે કે નથી મળતો? રાઈટ. તો એક કામ કરી નાખીએ આપણે, આ પદને જોવા જઈએ તો બે બરાબરની પહેલી સાઈડ જશે તો શું લખાશે? સી નો વર્ગ બરાબર બી ના વર્ગના છેદમાં બે. માટે કહી શકાય બી નો વર્ગ એ બે વડે વિભાજ્ય હોય તો બી પણ બે વડે વિભાજ્ય હોય. માટે વર્ગમૂળમાં બે એ સમય સંખ્યા હોય નહીં. રાઈટ ને? તો કેવી રહેશે? અસમય સંખ્યા. જો ફરી એક વખત પોઈન્ટને ક્લિયર કરીએ કે વર્ગમૂળમાં બે કેવી સંખ્યા છે? સમય સંખ્યા. ઉલટું લીધું આપણે. તો હવે સમય સંખ્યા હોય તો એના છેદમાં બી એટલે પી ના છેદમાં ક્યુ, એટલે અંશના છે, અંશ અને છેદ સ્વરૂપે સરળતાથી લખાય. એટલે જો એ બરાબર લખી દીધું આ રીતે કે વર્ગમૂળમાં બે બરાબર એના છેદમાં બે, આ બે છેદ બી છેદમાં છે, સામે જશે એટલે વર્ગમૂળમાં બે ગુણ્યા બી બરાબર એ. બંને સાઈડ વર્ગ આપો એટલે વર્ગમૂળમાં બે ગુણ્યા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ. ચાલો, એટલે બે વર્ગમૂળમાં બે નો વર્ગ બે અને બી નો વર્ગ બી નો વર્ગ બરાબર એનો વર્ગ. હવે બી નો વર્ગ રાખવો છે તો બે બરાબરની પહેલી સાઈડ જશે તો શું થશે? એનો વર્ગના છેદમાં બે.
તો એનો વર્ગ એ બે વડે વિભાજ્ય છે, તો એ પણ બે વડે વિભાજ્ય હોય. હોય કે ના હોય? મેં તમને હમણાં આગળનો પ્રમેય એક પોઈન્ટ ત્રણ કીધું, એમાં વાત થઈ. હવે ઉલટું લઉં છું. ધારો કે કોઈ એક ધન પૂર્ણાંક એ બરાબર ટુ સી મળે, એ બરાબર કોઈ એક સંખ્યા ટુ સી એમ ધાર્યું, તો એનો વર્ગ બરાબર બે સી નો વર્ગ લખી શકાય. એનો વર્ગ એનો વર્ગ, બે નો વર્ગ ચાર અને સી નો વર્ગ એઝ it is. હવે એના વર્ગ બરાબર તમારી પાસે એક પદ છે, કેટલું છે? તો કે ટુ બી નો વર્ગ. તો એના વર્ગની જગ્યા પર લખો ટુ બી નો વર્ગ બરાબર ફોર સી નો વર્ગ. હવે બે ને પેલી સાઈડ જવા દો તો બે નો વર્ગ બરાબર ફોર સી ના વર્ગના છેદમાં બે, બે બે કેન્સલ, એટલે બી નો વર્ગ બરાબર કેટલા મળે છે? ટુ સી નો વર્ગ. તો સી ના વર્ગ બરાબર બી ના વર્ગના છેદમાં બે. તો કહી શકે કે બી નો વર્ગ એ બે વડે વિભાજ્ય છે, થયું ને? તો બી પણ બે વડે વિભાજ્ય જ હશે જ, રાઈટ? તો આના પરથી લખાય કે વર્ગમૂળમાં બે કેવી સંખ્યા છે? સમય સંખ્યા નથી. કેવી છે? અસમય સંખ્યા છે. ક્લિયર? ચાલો જુઓ આગળના પોઈન્ટને ઉપર જોઈએ, હવે ડિસ્કસ કરીએ. વર્ગમૂળમાં ત્રણ એ અસમય સંખ્યા છે એવું તમારે સાબિત કરવાનું છે. મિત્રો જો આમાં છે ને વર્ગમૂળમાં બે અને વર્ગમૂળમાં ત્રણ વાળો એક જ પૂછાય છે. બીજા જે સાબિતીવાળા અલગ દાખલા છે ને, ફોર એક્ઝામ્પલ તરીકે કેવી રીતના ખબર, ત્રણ પ્લસ વર્ગમૂળમાં પાંચ, આવા દાખલા નથી પૂછાતા. ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી, ભલે તમને ટેક્સ્ટ બુકમાં આપેલા છે પણ એ પોર્શન તમારા અભ્યાસક્રમ રિલેટેડ નથી. ઓકે, ચાલો તો વર્ગમૂળમાં ત્રણ એ અસમય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાના છે. તો એઝ it is આપણે જેવી રીતે આગળ જોયું એવી રીતે શું લખશું? તો કે ધારો કે વર્ગમૂળમાં ત્રણ એ સમય સંખ્યા છે, આપણે ઉલટું ધારવાના છીએ, સમય સંખ્યા છે, રાઈટ? ચાલો એ સમય સંખ્યા હોય તો અંશ અને છેદ સ્વરૂપે લખી શકાવી જોઈએ કે ન લખાવા જોઈએ? એના છેદમાં બી સ્વરૂપે. બી ને સામે લઈ જાઓ તો વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બી બરાબર એ, બંનેને વર્ગ આપો તો વર્ગમૂળમાં ત્રણ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ. તો વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ ગુણ્યા બી નો વર્ગ બરાબર એનો વર્ગ. તો આ પેલી સાઈડ જશે તો શું લખાશે? બી નો વર્ગ બરાબર એના વર્ગના છેદમાં ત્રણ. માટે આ પરથી કહી શકાય, આ પરથી કહી શકાય કે એનો વર્ગ એ ત્રણ વડે વિભાજ્ય હોય તો એ પણ ત્રણ વડે વિભાજ્ય થાય, રાઈટ? એનો વર્ગ ત્રણ વડે વિભાજ્ય તો એ પણ ત્રણ વડે વિભાજ્ય થવાનો છે, કેમ કે એનો વર્ગ કરો એટલે વર્ગ કરીએ એટલે એકને એક સંખ્યા રિપીટ થાય, તો એક વખત જો વર્ગ ઉડી શકતે તો એક વખતની ઘાત વર્ગ ઉડવાનું જ છે. હવે કોઈ એક ધન પૂર્ણાંક, કોઈ એક ધન પૂર્ણાંક એ બરાબર થ્રી સી લેતા, હું લઉં છું મારા માઇન્ડથી એક વખત અલગ કરવા માટે. ચલો તો એનો વર્ગ બરાબર ત્રણ સી નો વર્ગ, એનો વર્ગ એઝ it is ત્રણ નો વર્ગ નવ સી નો વર્ગ. ચલો હવે એના વર્ગ બરાબર તમારી પાસે કંઈક પદ છે, થ્રી બી સ્ક્વેર છે, તો થ્રી બી સ્ક્વેર બરાબર નાઇન સી સ્ક્વેર. તો B square is equals to nine C square by three, ત્રણ તારી નવ એટલે ત્રણ આવી ગયા. તો બી નો વર્ગ બરાબર કેટલા મળ્યા? ત્રણ સી નો વર્ગ. પેલી સાઈડ લઈ જઈશ તો શું લખાશે? સી નો વર્ગ બરાબર બી ના વર્ગના છેદમાં ત્રણ. તો આ પરથી કહી શકાય પરથી કહી શકાય કે બી નો વર્ગ એ ત્રણ વડે વિભાજ્ય હોય તો બી પણ ત્રણ વડે વિભાજ્ય થાય. અને જો એક વાત જોજો, હું શું કહું છું, વિભાજ્ય થાય તો તો તમને જો એનો અને બી બે સંખ્યા કેવી મળી, એ અને બી બે સંખ્યા કેવી મળી, વિભાજ્ય સંખ્યા મળે છે, એ પાછી ત્રણ વડે વિભાજ્ય થાય. તો એક ને એક વાત માઇન્ડમાં વિચારો કે કોઈ પણ બે સંખ્યાનો ગુસ્સા લેવા જઈએ, જો એક ન મળે તો વિભાજ્ય સંખ્યા કહેવાશે. ફોર એક્ઝામ્પલ તરીકે હું તમને શું વાત કરું છું સમજાવું છું, જોજો. તમારે અવિભાજ્ય સંખ્યાનો પોઈન્ટ જોવો હોય ને તો ત્રણ અને પાંચ આ બંનેનો ગુસ્સા કેટલો મળે? એક. જ્યારે કોઈ પણ બે સંખ્યાનો ગુસ્સા એક મળે ત્યારે સમજવાનું કે બંને સંખ્યા પોતે અવિભાજ્ય છે. તો અહીંયા તો બંનેનો લસા વિભાજ્ય સંખ્યા ત્રણ વડે ચાલે છે, તો આ વિધાન કેવું થાય છે? ઉલટું સાબિત થાય છે. માટે કહી શકાય કે વર્ગમૂળમાં ત્રણ એ અસમય સંખ્યા જ છે. રાઈટ છે ને? સિમ્પલ એક વસ્તુ યાદ રાખજો, અને આ રીતે તમે બોર્ડના પેપરમાં લખશો એટલે કોઈ પણ વ્યક્તિ ખોટું પાડી શકશે નહીં. ચલો આગળ જોઈએ મિત્રો, વર્ગમૂળમાં પાંચ, આ એક એક જ દાખલો ઇમ્પોર્ટન્ટનો છે હવે. રેડી? ચલો આપણે આપણા પોર્શન પ્રમાણે જોઈએ તો શું કરશો? ફર્સ્ટ ઓફ ઓલ અસમય સંખ્યા સાબિત કરવાની થાય એટલે ધારી લઈએ. ધારો કે વર્ગમૂળમાં પાંચ એ સમય સંખ્યા છે. ઉલટું ધારવાનું છે મારા વાલાઓ. શું ધારશું આપણે? સાબિત કરવાનું છે અસમય, પણ પહેલા આપણે ધારશું, ધારીએ છીએ, આપણી ધારણા કરીએ છીએ, જે હોય પણ અને ન પણ હોય. આપણી ધારણા દર વખતે ખોટી પડે છે. વર્ગમૂળમાં બે વાળી પણ આપણી ખોટી પડી, વર્ગમૂળમાં ત્રણ વાળી પણ આપણી ખોટી પડે. તો વર્ગમૂળમાં પાંચ વાળી શું થાય છે જોઈએ. રેડી? ચાલો હવે સમય સંખ્યા હોય એટલે એના છેદમાં બી સ્વરૂપે સરળતાથી લખાવવો જોઈએ. તો કે સર હા, તો વર્ગમૂળમાં પાંચ ગુણ્યા બી બરાબર એ, તો વર્ગમૂળમાં પાંચ બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ. તો વર્ગમૂળમાં પાંચનો વર્ગ પાંચ ગુણ્યા બીનો વર્ગ બરાબર એનો વર્ગ. તો બીનો વર્ગ એઝ it is હું લખશું એના વર્ગના છેદમાં પાંચ. તો આ પરથી કહી શકાય આ પરથી કહી શકાય કે જો એનો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય હોય તો એ પણ પાંચ વડે વિભાજ્ય થાય. તમે ખાલી એક માઇન્ડમાં લઈ લીધું કે એનો વર્ગ પાંચ વડે વિભાજ્ય છે તો એ પણ પાંચ વડે વિભાજ્ય છે. હવે કોઈ એક ધન પૂર્ણાંક, કોઈ એક ધન પૂર્ણાંક એ બરાબર ફાઈવ સી લેતા. ક્લિયર? ચાલો, એટલે અમારાથી લખવું તો લખાશે A is equals to five C, right? બંને સાઈડ ઉપર વર્ગ આપો તો એનો વર્ગ એઝ it is અને પાંચનો વર્ગ પચીસ સી નો વર્ગ. ચાલો, એના વર્ગ બરાબર તમારી પાસે છે શું? ફાઈવ બી સ્ક્વેર. અહીં લખી નાખું five B square is equals to twenty five C square. તો B square is equals to twenty five C square by પાંચ, પચું પચું પચીસ, એટલે બી નો વર્ગ બરાબર શું આવે છે? પાંચ સી નો વર્ગ. હવે પાંચ અને પેલી સાઈડ લાવું તો શું થશે? C square is equals to B square by five. તો આ પરથી કહી શકાય, આ પરથી કહી શકાય કે બી નો વર્ગ એ પાંચ વડે વિભાજ્ય હોય તો બી પણ પાંચ વડે વિભાજ્ય થાય. અને જો એ અને બી બંને પાંચ વડે વિભાજ્ય હોય મારા ભાઈ, રેડી, તો એ સમય સંખ્યા બનવાની છે કે નહીં? વિચાર કરજો, બનશે કે નહીં? કેમ કે આગળના બંને પોઈન્ટમાં એકવાર બોલી ગયો છું. રેડી? તો આ પરથી કહી શકાય કે વર્ગમૂળમાં પાંચ એ અસમય સંખ્યા જ છે, સમય સંખ્યા નથી. અને મને એ પણ તમને એ પણ ખબર છે કે જે સંખ્યાનું વર્ગમૂળ નીકળી શકે, સમય સંખ્યાની પ્રોપર એકવાર વ્યાખ્યા જોઈએ તો જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય, બીજા નંબરમાં જે સંખ્યાનું વર્ગમૂળ, ઘનમૂળ, ચતુર્થમૂળ નીકળી શકે અથવા જે સંખ્યાનું દશાંશ સ્વરૂપ શાંત હોય એવી સંખ્યાને જ સમય સંખ્યા કહેવાય. આ તો જુઓ ને, વર્ગમૂળમાં પાંચ સંખ્યા અસમય સંખ્યા છે. પડે છે ને ખબર? બહુ સરળ સાદી ભાષામાં, રાઈટ? ચલો, સમય સંખ્યાનું દશાંશ નિરૂપણ. હવે તમે એકવાર તમારા માટે સમય સંખ્યાનો પોઈન્ટથી તમે જાગૃત છો. સમય સંખ્યા એટલે હું મેં વ્યાખ્યા એક વખત કીધી, ફરી એક વખત આપણે રિપીટ કરીએ કે જે સંખ્યાને પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. સર બીજી વાત, જે સંખ્યાનું વર્ગમૂળ, ઘનમૂળ, ચતુર્થમૂળ, પંચમૂળ વગેરે સરળતાથી નીકળી શકે અને જે સંખ્યાનું પોઈન્ટ પછીની સંખ્યા સરળતાથી ગણી શકાય એવી બધી સંખ્યાને કેવી કહેવાય? સમય સંખ્યા કહેવાય છે. ચલો જુઓ એના ઉપર આગળ.
સમય સંખ્યાનું દશાંશ પદ્ધતિમાં નિરૂપણ, એ યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. એક્સ બરાબર સમય સંખ્યા એટલે પીના છેદમાં ક્યુ સ્વરૂપે લખી શકાય. એક્સ બરાબર પીના છેદમાં ક્યુમાં ક્યુનું અવિભાજ્ય અવયવમાં અવયવીકરણ. સમજ પડે છે અવિભાજ્ય અવયવીકરણ? તો કે સર હા, તમે આગળ એક વખત સ્વાધ્યાયમાં દાખલા કરાવ્યા હતા, એ જ વસ્તુ કરવાની. તો તમારું જે આ છેદ છે ને એને શું કરવાનું? અવિભાજ્ય અવયવીકરણમાં ટ્રાન્સફર કરવાનું. અને એ પણ કેવી રીતે? બે ની એન ઘાત અને પાંચની એમ ઘાત સ્વરૂપે. તો એન અને એમ એ અનઋણ પૂર્ણાંક હોય તો એક્સ નું દશાંશ સ્વરૂપ કેવું બનશે? શાંત બનશે. જો શાંત એટલે શું ખબર? પોઈન્ટ પછીના આંકડા તમે સરળતાથી ગણી શકવા જોઈએ. ફોર એક્ઝામ્પલ તરીકે પોઈન્ટ પાંચસો ને પંચોતેર, પોઈન્ટ પછીના આંકડા ગણાય છે? Zero point five seven five, એક બે અને ત્રણ, પોઈન્ટ પછીના ત્રણે ત્રણ આંકડાને તમે સરળતાથી ગણી શક્યા? હા, તો આ સંખ્યા કેવી છે? શાંત છે. It means કે દશાંશ એટલે કે જે આપણું પોઈન્ટ વાળો જગ્યા છે ને સ્થાન, ત્યાંથી પોઈન્ટ પછી જેટલા પણ આંકડા હોય ને એ તમે સરળતાથી ગણી શકવા જોઈએ, તો જ એને કેવું કહેવાશે? શાંત સ્વરૂપ કહેવાશે. આવો જુઓ ઉપર, એક્સ બરાબર મેં એક એક્ઝામ્પલ લીધું કોઈ, એક્સ is equals to પાંચના છેદમાં સોળ. પાંચ તો પાંચ બેઠા, પણ સોળ એટલે બે ની ચાર ઘાત લખાશે? લખાય કે નહીં? તો કે સર હા લખાય. હવે મેં શું કર્યું? ઉપર નીચે પાંચની ચાર ઘાત અને પાંચની ચાર ઘાત વડે ગુણ્યું. સર એ કેવી રીતે લાવ્યા કાંઈ સમજ ન પડી. મેં અહીંયા કીધું કે છેદને તમારે કેવી સ્વરૂપમાં લાવવાનો છે? અવિભાજ્ય અવયવીકરણ, એટલે બે ની એન ઘાત અને પાંચની એમ ઘાત સ્વરૂપે લાવવાનો છે. તો સોળ હતા એ બે ની ચાર ઘાતમાં આવી ગયા, પણ હજી પાંચ વાળું પદ તમારી પાસે આવ્યું નથી. તો પાંચ વાળું પદ લાવવા માટે ઉપર નીચે પાંચની ચાર ઘાત પાંચની ચાર ઘાત વડે મેં ગુણી દીધું. હા સર, હવે સમજ પડી કે તમે જે આગળ ઓલા દાખલા કરાવતા હતા ભાગાકારના આપણે આ રીતે લેતા હતા, યાદ હોય તો તમને નિશાની સ્વરૂપે જે કાંઈ પણ મળી જાય પછી સંખ્યાને માની લો કે તેત્રીસ મળ્યા હોય તો ત્રણ ગુણ્યા અગિયાર સ્વરૂપે લખતા હતા. એ જ વસ્તુને હા એ જ કરવાનો, એ છેદ સાથે કામ કરવાનું, પણ છેદ કેવા સ્વરૂપમાં આવી જવો જોઈએ? બે અને પાંચ, બે ની ઘાત સ્વરૂપમાં આવી જવો જોઈએ. સમજ પડી ગઈ? તો જુઓ પાંચના છેદમાં સોળ એટલે સોળ એટલે બે ની ચાર ઘાત આવી ગઈ, પણ સર છેદમાં પાંચની ઘાત વાળું પદ નથી, તો ઉપર નીચે ગુણી નાખો. તો જો પાંચના છેદમાં બે ની ચાર ઘાત ગુણ્યા પાંચની ચારના છેદમાં પાંચની ચાર થઈ ગઈ. હવે જુઓ અહીંયા કાંઈ ન હોય તો એક ઘાત, આધાર સમાન પાંચ પાંચ, વચ્ચે ગુણાકાર, ઘાતનો શું થશે? સરવાળો. તો એક ને ચાર કેટલી ઘાત? પાંચ ઘાત થઈ ગઈ. હવે અહીંયા લખશું તો શું લખશું? આવી રીતે પાંચની પાંચ ઘાત છેદમાં બે ની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત થઈ ગઈ. હવે તમને ખબર હશે કે જો કોઈ પણ સ્વરૂપ હોય એ ગુણ્યા બી, બે ની પાસે એમ ઘાત હોય ને તો બે ઘાત બારી નીકળી શકે. આવી રીતે લખાય કે નહીં? તો જો એ જ કરું છું, બે ની ચાર ઘાત ને પાંચની ચાર ઘાત બે પાસે સરખી ઘાત, તો એક કામ કરો ઘાતને બહાર લઈ લો, તો બે પંચા દસ, દસની કેટલી ઘાત થઈ ગઈ? ચાર.
પાંચની પાંચ ઘાત એટલે એકત્રીસો ને પચીસના છેદમાં દસની ચાર ઘાત એટલે દસની પાછળ કેટલા મીંડા લાગે? ચાર મીંડા લાગે. તો જો એક, બે, ત્રણ અને ચાર, એટલે એકત્રીસો પચીસના છેદમાં ઝીરો પોઈન્ટ ત્રણસો એકત્રીસો ને પચીસ. કેમ કે આપણને ખબર છે ચાર મીંડા આવે તો ઉપર ચાર સંખ્યાના આગળ પોઈન્ટ લાગે કે ના લાગે? તો જવાબ આવ્યો ઝીરો પોઈન્ટ એકત્રીસો ને પચીસ. તો આ પરથી કહી શકાય કે દશાંશ સ્વરૂપ કેવું છે? શાંત. સર પોઈન્ટ આંકડા ગણાવે એટલે ને, જો એક, બે, ત્રણ અને ચાર, પોઈન્ટ પછી ચાર આંકડા છે, સરળતાથી ગણાય છે. માટે રેડી આ સ્વરૂપ કેવું છે? દશાંશ સ્વરૂપ શાંત છે. રેડી, દશાંશ ચિહ્ન પછીની સંખ્યા સરળતાથી ગણી શકાય તે માટે. સર હવે ક્લિયર. એટલે તમારે દશાંશ પદ્ધતિને છે ને, જે સમય સંખ્યા દશાંશ પદ્ધતિમાં નિરૂપણ કરવાનું થાય ને ત્યારે યાદ રાખવાનું કે શાંત હોય તો શું થવું જોઈએ? પોઈન્ટ પછીના આંકડા ગણાવવા જોઈએ. આગળ બીજું એમાં ને એમાં પોર્શન, એક્સ બરાબર પી ના છેદમાં ક્યુમાં ક્યુ નો અવિભાજ્ય અવયવીકરણ અનઋણ પૂર્ણાંક એન એમ માટે બે ની એન ઘાત અને પાંચ ની એમ ઘાત સ્વરૂપે ન હોય, રેડી, ન હોય તો એક્સ નું દશાંશ સ્વરૂપ અનંત અને આવૃત છે એવું કહેવાય. જો એક્ઝામ્પલ લીધું મેં, એક્સ is equals to સત્તરના છેદમાં ત્રીસ, સત્તરનું કંઈ નહીં થાય તો સત્તર એઝ it is. Ready, ત્રીસનું કરવા જાવ તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો સર આ જે ત્રણ છે એનું શું કરવાનું? એનું કાંઈ ન થાય. છેદમાં તમારી પાસે જે પદ છે ને બે અને પાંચના સ્વરૂપમાં હોવું જોઈએ, એના સિવાય બીજા કોઈ પણ સ્વરૂપમાં હોય તો તમારે સમજવાનું કે એ આપણા માટે કામનું નથી. એટલે સત્તરના છેદમાં બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ, હવે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચનો ભાગા ગુણાકાર કરીશ એટલે ત્રીસ થશે. સત્તરનો જો ત્રીસ વડે ભાગાકાર કરું તો ઝીરો પોઈન્ટ પાંચ છ છ છ છ છ ચાલ્યા કરે છે. હવે જો મેં ડેશ બતાવ્યું એટલે એનો મતલબ એવો કે આ સંખ્યા શું થશે? અનંત સુધી ચાલવાની. માટે એ અનંત સ્વરૂપ આવી ગયું. અને આવૃત એટલે શું? એકની એક સંખ્યા રિપીટ થવાની છે. ક્યાં સુધી? અનંત સુધી રિપીટ થવાની છે. માટે રેડી, જો એક્સ ના એક્સ બરાબર પી ના છેદમાં ક્યુ સ્વરૂપને બે ની એન ઘાત અને પાંચ ની એમ ઘાત સ્વરૂપે ન લખી શકીએ તો સમજવાનું કે દશાંશ સ્વરૂપ કેવું મળશે? અનંત અને આવૃત મળશે. આગળ વધીએ. થોડીક અગત્યની એક નોંધ છે, આ યાદ રાખવા જેવી છે, જે તમારા એક માર્ક્સ માટે એમસીક્યુ માટે ખૂબ અગત્યનો ભાગ ભજવતી હશે. કોઈ પણ અસમય સંખ્યાનું દશાંશ નિરૂપણ અનંત અને અનાવૃત હોય છે. યાદ રાખજો, અનાવૃત એટલે હું પુનરાવર્તન ન થાય એવું. It means કે શું, તમે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર કરવાનું ચાલુ કર્યું, શરૂ થઈ ગઈ એટલે બે ત્રણ એક સાત આઠ નવ આવું ચાલ્યા કરે, પણ એકને એક સંખ્યા ના આવે. ભાગાકાર થાય અનંત સુધી ચાલે, પણ એકને એક સંખ્યા રિપીટ ન થાય. એટલે શું મળે? અનંત અનાવૃત. અનંત અનાવૃત એટલે શું? પુનરાવર્તન ન થાય અને અનંત સુધી ચાલે. રાઈટ? એટલે કે કોઈ પણ અસમય સંખ્યાનું દશાંશ નિરૂપણ અનંત, અનંત એટલે અનંત સુધી ચાલે, અને અનાવૃત એટલે શું? પુનરાવર્તન ન થાય તેવું. બીજો પોર્શન, આવૃત એટલે શું? પુનરાવર્તન થાય તેવું. It means કે જો આ રીતે એટલે લખવું હોય તો આવી રીતે લખાશે છ ની માથે બાર, પણ અહીંયા આવું લખી શકાશે નહીં. ચાલો, શાંત એટલે અંકોની ગણી શકાય તેવી. ફોર એક્ઝામ્પલ તરીકે મેં તમને કીધું ઝીરો પોઈન્ટ એકત્રીસ પચીસ, તો પોઈન્ટ પછીની સંખ્યા ચાર છે, તમે સરળતાથી ગણી શકો છો. એટલે કેવી થઈ ગઈ? ઝીરો પોઈન્ટ એકત્રીસ પચીસ એ શાંત સંખ્યા થઈ. બીજી વાત, બેની એન ઘાત અને પાંચની એમ ઘાતનો એકમનો અંક એટલે કે છેલ્લો અંક હંમેશને માટે ઝીરો મળે, રાઈટ ને? હમણાં તમે આગળ એક્ઝામ્પલ જોયું હતું કે પાંચના છેદમાં સોળ આવતું હતું, એમાં તમારે જવાબમાં જોયું એટલે શું, પાંચની પાંચ ઘાત અને દસની ચાર ઘાત થતી હતી કે નથી થતી? એટલે છેલ્લે અંક શું બને? ઝીરો બને છે. આ એક માર્ક્સ માટે ખૂબ અગત્યનો એક પોર્શન છે તમારો, યાદ રાખજો. કોઈ પણ અસમય સંખ્યાનું દશાંશ નિરૂપણ અનંત અને આવૃત હોય. અનંત એટલે શું? ચાલ્યા જ કરે, અને અનાવૃત એટલે શું? પુનરાવર્તન ન થાય, સંખ્યા એકને એક રિપીટ ના આવે, ચાલ અલગ અલગ આવે. આવૃત એટલે શું? પુનરાવર્તન થાય પણ અનંત સુધી ચાલતી હોય. રેડી? અને શાંત એટલે સરળતાથી ગણી શકાય. અને એકમનો અંક કેટલો મળશે? ઝીરો મળે છે. ક્લિયર છે? એક સામાન્ય માહિતી છે જે તમારા માટે થોડુંક અગત્યનું છે, પણ યાદ રાખજો. બેઝિક અસમય સંખ્યા, જે અસમય સંખ્યા બેઝિક સમીકરણોનો ઉકેલ હોય તેને બેઝિક અસમય સંખ્યા કહેવાય. બેઝિક સમીકરણ કોઈ પણ લઈ લીધું તમે, એનો ઉકેલ હોવો જોઈએ. ફોર એક્ઝામ્પલ તરીકે જો પી ઓફ એક્સ બરાબર એક્સ નો વર્ગ માઇનસ બે બરાબર ઝીરો, રેડી? એટલે એક્સ નો વર્ગ આ માઇનસ બે બરાબરની પેલી બાજુ જશે તો શું થશે? પ્લસ બે થશે. ચાલો, હવે વર્ગ બરાબરની પેલી બાજુ જશે તો એક્સ બરાબર square root of two plus or minus વર્ગમૂળમાં બે. કેમ કે જો આ પ્લસ બે, હવે વર્ગ લાગે તો શું થાય? માઇનસ અને પ્લસ બંનેને મળે. એટલે કે એક્સ બરાબર પ્લસ અને માઇનસ વર્ગમૂળમાં બે લઈ સમીકરણનો ઉકેલ શક્ય છે. માટે વર્ગમૂળમાં બે પ્લસ ઓર માઇનસ કેવા સમય? બેઝિક અસમય સંખ્યા છે. કેવી છે? બેઝિક. એટલે સર એનો મતલબ એવો કે કોઈ પણ સંખ્યા તમે લીધી, રાઈટ? ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો એક્સ નો વર્ગ માઇનસ ત્રણ બરાબર ઝીરો, અહીંયા લખવા જાવ તો શું થશે? એક્સ માઇનસ વર્ગમૂળમાં ત્રણ અને એક્સ પ્લસ વર્ગમૂળમાં ત્રણ બરાબર zero. So x is equals to root three and then x is equals to minus root three. એટલે એક્સના બે મૂલ્ય મળ્યા, વર્ગમૂળમાં ત્રણ અને માઇનસ વર્ગમૂળમાં ત્રણ. હવે જો આ સમીકરણમાં એક્સની જગ્યા પર વર્ગમૂળમાં ત્રણ મૂકો તોય જવાબ ઝીરો આવે અને એક્સની જગ્યા પર માઇનસ વર્ગમૂળમાં ત્રણ મૂકો તો પણ તમારો જવાબ ઝીરો આવે. માટે રેડી, આ પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં ત્રણ છે એ શું છે? બેઝિક અસમય સંખ્યા છે. કેવી છે? બેઝિક અસમય સંખ્યા. રેડી? અબેઝિક સમય સંખ્યા, જે અસમય સંખ્યા બેઝિક સમીકરણનો ઉકેલ ન હોય, રેડી, તો તેને અબેઝિક સમીકરણનો ઉકેલ ન હોય તો તેને અબેઝિક સમય સંખ્યા કહેવાય છે. યાદ રાખજો, અગત્યની વાત છે. અને અબેઝિક સમય સંખ્યા કોણ છે? તો કે સર એક જ છે, પાઈ. ખૂબ અગત્યની વાત છે આની, તો આના માટે તો શબ્દ પણ ઓછા છે. પાઈ કેવી છે? અબેઝિક અસમય સંખ્યા, બેઝિક ન હોય તેવી અસમય સંખ્યા એટલે કોણ? પાય. રાઈટ છે?
ચાલો, અમુક સૂત્રો છે, એમાં તમને આ પહેલું સૂત્ર તો યાદ જ છે, ગુસ્સા ઓફ એબી ઇન્ટુ લસા of A B is equals to A into B. આગળ લસા of A B is equals to A into B ના છેદમાં ગુસ્સા ઓફ એબી. ગુસ્સા ત્રણ સંખ્યાનો મેળવવાનો કીધું હોય તો ગુસ્સા of A B C is equals to ગુસ્સા ઇન્ટુ ગુસ્સા, પહેલા એબી નો ગુસ્સા મેળવી લેવાનો, એનો જે ગુસ્સા આવે એને સી સાથે લેવાનો અને બંનેનો ગુસ્સા મેળવવાનો. આગળ ગુસ્સા ઓફ એબીસી બરાબર A into B into C into લસા ઓફ એબીસી છેદમાં ગુસ્સા ઓફ એબી, બીસી અને સી એ. રાઈટ, આ તમારા અમુક ફોર્મ્યુલા છે, યાદ રાખજો. આ સામાન્ય સામાન્ય ફોર્મ્યુલા આપણે માટે અગત્યના છે, પણ આ બંને ફોર્મ્યુલા તો આપણું શું છે? પાયો છે વાલા, છે ને? એના વગર તો કાંઈ કામ થવાનું નથી. તો મિત્રો, એક નાનકડો એવો પોર્શન બાકી છે, નાનકડો એવો સેશન, અને આ ચેપ્ટરનો લાસ્ટ ટર્નિંગ પોઈન્ટ આવી ગયા આપણે. રેડી? તો ફરી એક વખત આગળના વિડીયોમાં આપણે ગજબના ઉત્સાહ સાથે મળીએ. આભાર.